છાણી પોલીસના હેડ કોન્સ્ટેબલ અને એલઆરડીએ રણોલી પાસેથી સાડા ત્રણ કરોડ ભરેલી કાર પકડ્યા બાદ પચાસ લાખનો તોડ કર્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર છાણી પોલીસ સ્ટેશનની પીસીઆરના કર્મીઓએ નવમી સપ્ટેમ્બરે રણોલી પાસે હાઈવે ઉપર એક કાર પકડી હતી, જેમાંથી સાડા ત્રણ કરોડ રોકડા મળ્યા હતા. જો કે આટલી મોટી સંખ્યામાં રોકડ જોઈ પીસીઆરના બે કર્મીઓએ દાદાગીરી કરી પચાસ લાખ લઈ લીધા હતા. આ રોકડ આંગડિયા પેઢીની હતી. રૂપિયા લખનૌથી રાજકોટ લઈ જવાતા હતા. બીજા દિવસે આંગડિયા પેઢીના સંચાલકો છાણી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં પોલીસકર્મીના ધ્યાને આવતા તેમને પીઆઈને વાત કરી હતી, જેથી પીઆઈએ બંને પોલીસકર્મીને બોલાવી ત્યારબાદ પચાસ લાખ રોકડા આંગડિયા પેઢીના સંચાલકોને પરત અપાવ્યા હતા. આ વાત ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા બંને પોલીસકર્મીની હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવાઈ હતી. જો કે આ મોટી સંખ્યામાં લઈ જવાતા રૂપિયા કોના હતા, કોના કહેવાથી પચાસ લાખ પરત કરાયા તે અંગે તપાસ થાય તો મોટા ખુલાસા થઈ શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે આ મામલે ગુનો પણ નોંધાયો ન હતો. તાત્કાલિક ધોરણે હેડ કોન્સ્ટેબલ રમેશ મોરવાડિયા તથા એલઆરડી શ્રવણસિંહ વાઘેલાની હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવાઈ છે. આ સમગ્ર મામલે એસીપી એ ડિવિઝનને ઇન્કવાયરી આપવામાં આવી છે. તપાસમાં જે તથ્યો સામે આવશે તે મુજબ પોલીસ કર્મીઓ સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરાશે.
છાણી પોલીસ સ્ટેશનની હદમાં ગઈ દસ નવ બે હજાર પચીસના રોજ એક આંગડિયા પેઢી કેશ સાડા ત્રણ કરોડ જેટલી માતબર રકમ લઈ લખનૌથી રાજકોટ જઈ રહેલ, જે દરમિયાન છાણી પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારી હાઈવે રોડ ઉપર પેટ્રોલિંગમાં હતા. એ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મોરવાડિયા તથા એલઆરડી શ્રવણસિંહ વાઘેલા નાઓએ આ આંગણવાડીની ગાડી રોકી અને તેમાંથી પચાસ લાખ રૂપિયા લઈ લીધેલા હોવાની આક્ષેપ બાબતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબે મને એસીપી એ ડિવિઝનને ઇન્ક્વાયરી સોંપેલ છે અને આ ઇન્ક્વાયરીની તથ્યતા તપાસવાય ત્યાં સુધી આ બંને કર્મચારીઓને છાણીથી હેડક્વાર્ટર ખાતે તાત્કાલિક બદલી કરવામાં આવેલ છે અને તેઓને છાણીથી હેડક્વાર્ટર મૂકી પણ દેવામાં આવેલ છે અને હાલ આ આક્ષેપો પરત્વે ઇન્ક્વાયરી તપાસ ચાલુ છે.